મંદિરના મહંત તરીકે, ચમત્કારિક હનુમાનજી મંદિરના મહંત તરીકે અહીંયા સેવા આપું છું અને અહીંયા દરરોજ વિનામૂલ્યે છાશનું વિતરણ કરવામાં આવે છે. અનેક ભક્તો છાશ પીવા માટે આવે છે અને આ વખતે 6 તારીખને ગુરુવાર શનિ જયંતિ આવે છે, એ વખતે પણ આપણે 6 મહાઆરતીનું આયોજન, સાંજે આરતી અને 7 વાગે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. એમાં પણ અનેક ભક્તો પ્રસાદ લેવામાં આવશે અને દરેક ભક્તો આજે શનિ જયંતિનો લાભ લઈ અને બધા ભક્તો પોતાનું પુણ્ય કમાવા પધારશે.
મહંતશ્રી, રોજના કેટલા લીટર છાશનું વિતરણ થાય છે?
અંદાજે 70 લીટર અને ક્યારેક 90 લીટર અને શનિવાર હોય તો 110 લીટર એટલું છાશનું વિતરણ કરવામાં આવે છે.
રોજના કેટલા લોકો અહીંયા છાશ પીવે છે?
અંદાજે 1000થી 1200 લોકો છાશ પીવા માટે આવે છે.
આ વિચાર કેવી રીતના આવ્યો?
આ બધા જ મંદિરના કમિટી અને અમારા મંદિરના પ્રમુખ ધર્મેન્દ્ર બાપુને આ બધાનો વિચાર આવ્યો કે આટલી બધી ગરમી પડે છે તો આપણે મંદિર દ્વારા કાંઈક એવું કાર્ય કરીએ કે ભક્તોને બધાને દરેક જે રાહદારીઓને ઠંડક મળે એવું આવો વિચાર આવ્યો. અને ધર્મેન્દ્ર બાપુ મંદિરના પ્રમુખ અને મંદિરના મહંત તરીકે અને મંદિરના કમિટી મેમ્બરો બધાએ આવો વિચાર કર્યો કે આપણે છાશનું વિતરણ ચાલુ કરીએ, એટલે આપણે આ છાશનું વિતરણ ચાલુ કર્યું છે અને અનેક ભક્તો છાશ પીવા માટે આવે છે. જય શ્રી રામ.